હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ ચાર વિષય અંગ્રેજીનું વાર્ષિક પરીક્ષા તારીખ પંદર ચાર બે હજાર પચીસના રોજ પેપર લેવાનું છે, એનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમારો આવનારું ધોરણ પાંચ છે એમના પણ સરસ મજાના વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. ધોરણ ચાર વિષય અંગ્રેજી વાર્ષિક પરીક્ષાનું પેપર બે હજાર પચીસ, કુલ ગુણ ચાલીસ. તો ચાલો મિત્રો, આપણે પૂરેપૂરા ગુણ મેળવવા પ્રયત્ન કરીએ. તો પ્રશ્ન એક, ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ મૂકી સંવાદ પૂર્ણ કરો. બરાબર, આ પ્રકારે આપણે પ્રશ્ન પૂછાઈ શકે છે. જો research, teach, country, farming. Students, what do you do? Teachers, student છે એ શિક્ષકને પૂછે છે, what do you do, તમે શું કરો છો? શિક્ષક, આઈ ટીચ સ્ટુડન્ટ, હું વિદ્યાર્થીઓને ભણાવું છું. Student, what do you do, તમે શું કરો છો? તો સાયન્ટિસ્ટ શું કહેશે? I do research, હું રિસર્ચ કરું છું, સંશોધન કરું છું. Student, what do you do? Farmer, ખેડૂત શું કહેશે? I do farming, હું ખેતી કરું છું. Student, what do you do? Soldier, I protect country, હું દેશનું રક્ષણ કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આવા પાંચ જેટલા પેપર સરસ મજાના જુદી જુદી પેપર સ્ટાઇલથી આપણે સોલ્યુશન સાથે આપેલા છે, બરાબર? તો એ મેળવી લેશો. અને હા, ધોરણ પાંચના જે તમામ વિષયના વિડીયો લેક્ચર છે જે તમે વેકેશનમાં પણ એનો લાભ લઈ શકો છો, બરાબર? તો ધોરણ ચારના આ સરસ મજાના પેપરો તેમજ પાંચના તમારે વિડીયો જોઈએ તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન તમને બધી વસ્તુ મળવાની છે. તો ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમને બધી વસ્તુ મળશે. ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો તો શાળા મિત્રની અંદર પણ જોઈ શકશો. ક્લિયર? ચાલો, ખૂટતા અક્ષર મૂકો, એટલે સ્પેલિંગ પૂર્ણ કરો. Stop, S T O P, road, R O A D, cross, C R O double S, hello, H E double L O. ત્યાર પછી ફકરો વાંચી તેના પરથી પ્રશ્નોના જવાબ લખો. મિત્રો, ખાસ યાદ રાખવાનું છે. An old farmer had four sons. The sons always kept <clears throat> quarreling. He was not happy with them. He was worried. One day the farmer called his sons. He gave them a bundle of stick. So how many sons did the farmer have? The farmer had four sons. Who was not happy? Farmer was not happy. What did the farmer give his sons? The farmer gave them a bundle of stick. વાક્યનું અનુલેખન કરો, જોઈ જોઈને લખો. Appu is a baby elephant. It is a carnival day. Who live in the forest? Jill's favourite colours is pink.
આપેલ શબ્દનો ઉપયોગ કરી ત્રણ વાક્ય બનાવો. Cow. The cow is domestic animal. It has four legs. It given sweet milk. It eats grass. Dog. The dog is a faithful animal. It has four legs. It has two eyes. It has curved tail. બરાબર, કોઈ પણ એક લખવાનું છે, પણ આપણે બે લખ્યા છે અત્યારે. કૌંસમાં આપેલા વિકલ્પ પસંદ કરી પ્રશ્ન વાક્ય પૂર્ણ કરો. What is your name? How many trees are there in the picture? Who is your class teacher? Is this a kite? યોગ્ય સર્વનામ મૂકો. I love my family. He is my cousin. His name is Raj. We are friends. This is my school. સાચો શબ્દ મૂકી વાક્યોને જોડવા. Sita and Geeta are sisters. I am very hungry, but he the lunch box is empty. Rahul Rahul is tall and handsome. ચલો, યસ્ટરડે અને ટુડેના ખાનામાં લખો. યસ્ટરડેમાં ભૂતકાળ, તો there was heavy rain yesterday. There were no children in the park today. There is no rain today. There are six children in the park. કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી વિરોધી શબ્દ લખો. Up, down, left, right, come, go, hot, cold. તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો જોયું. તો આવા સરસ મજાના વિડીયો આપણે બનાવેલા છે, તો વહેલી તકે મેળવી લેજો. બધા મિત્રોને ચાલીસમાંથી ચાલીસ ગુણ પ્રાપ્ત થાય વેદ ડિજિટલ પરિવાર શુભકામના પાઠવે છે અને વેકેશનનો મિત્રો સદુપયોગ કરી ધોરણ પાંચના પણ વિડીયો જોશો. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.